એલસીબી પોલીસે ખેડૂતવાસ વિસ્તારમાંથી જાહેરમાં જુગાર રમતા 15 ઇસમોને 3 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. ભાવનગર એલસીબી સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે ખેડૂતવાસ રોહિદાસ ચોક ચમારવાસ શંકર ભગવાનના મંદિર પાસે જાહેર સ્ટ્રીટ લાઇટના અજવાળે અમુક માણસો ગોળકુંડાળું કરી હાર જીતનો જુગાર રમે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઈશ્વરભાઈ ભોથાભાઈ વેગડ, રે એરપોર્ટ રોડ, મુખ્યમંત્રી આવાસ યોજના, જયરામભાઈ લાલજીભાઈ મકવાણા, રે આનંદનગર, શિવમ નરેશભાઈ ચાવડા, રે કપરા, હર્ષદભાઈ રમેશભાઈ ચૌહાણ, રે આનંદનગર, ગૌતમભાઈ ખીમજીભાઈ ચૌહાણ, રે આનંદનગર, આકાશ ભરતભાઈ વાઘેલા, રે ખેડૂતવાસ, વિશાલ મનસુખભાઈ ચૌહાણ, રે આનંદનગર, ધર્મેશ નવીનભાઈ વાજા, રે 50 વરિયા, ખેડૂતવાસ આનંદનગર, સાગરભાઈ ધીરુભાઈ જાદવ, રે ખેડૂતવાસ આનંદનગર, મનીષ ઉર્ફે છોટુ ચંદુભાઈ બારૈયા, રે 60 ફળી મેદાન દુકાન પાસે, મામાકોઠા રોડ, નિલેશભાઈ સુરેશભાઈ ગોહિલ, રે રૂવાપરી રોડ, ખેડૂતવાસ, રજનીભાઈ રવજીભાઈ ચૌહાણ, રે કપરા, સુરેશભાઈ અર્જુનભાઈ મકવાણા, રે ચિત્રા, કાવાભાઈ માલાભાઈ રાઠોડ, રે શક્તિનગર સોસાયટી ટોપ 3 સિનેમાની સામે અને રોહિત રાજુભાઈ બારિયા સહિત 15 ઈસમોને 3 લાખથી વધુના મુદ્દામાલ સાથે 15 ઈસમોને ઝડપી લીધા હતા. જ્યારે રવિ ઉર્ફે મિંદ્રો ધીરુભાઈ જાદવ, રે ખેડૂતવાસવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
અંદર છે. હા, આવ્યા. મેં કીધું બહાર ફોનમાં વાતું કરે છે. મેં કીધું બહાર છો તમે.
મંગાવ્યું છે, મંગાવ્યું છે. અંદર ગયો છે.
ભલે ભલે, પછી લઈ લેવું હારવાર. પેલા થોડાક સીન લઈ લેવા દે, એ હજી લઈ લેવું.